હેલો ખેડૂત મિત્રો, આપણે યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત કરીશું. આજે તારીખ અઠ્યાવીસ નવેમ્બર બે હજાર ચોવીસ, રાજકોટ માર્કેટ યાર્ડમાં જોઈએ. આ તાંજરીઓ છે, શું ભાવ વેચો? જેનો ભાવ આઠ રૂપિયાથી લઈને દસ રૂપિયા સુધી તાંજરીઓ વેચાય છે. જે સમીરભાઈ ભાઈનું નામ છે અને બેડી ગામથી આવે છે આ તાંજરીઓ. આ મૂળા છે, મૂળા શું ભાવ વેચો? મૂળાનો ભાવ ચાલીસ થી લઈને પચાસ રૂપિયા સુધી વેચાય છે. આ એક નંબર પાઉંજા ધાણા છે. આ એક નંબર મેથી છે આખા પાનની, જેનો ભાવ આઠ થી લઈને દસ રૂપિયા સુધી પૂર્યું વેચાય છે મેથીનું. શું નામ ભાઈ હવે નામ? નાનુભાઈ ભાઈનું નામ છે, જે આ મેથીનું વેચાણ કરે છે. આ એક નંબર લીલું લસણ છે, જે પાંદડું લીલું છે ને સફેદ ગાંઠિયો છે, જેનો ભાવ બસો રૂપિયાથી બસો પચાસ રૂપિયા સુધી લસણ વેચાય છે. ને સંજયભાઈ ભાઈનું નામ છે, જે આ લસણનું વેચાણ કરે છે. આ લીલી ડુંગળી, જેનો ભાવ વીસથી લઈને પચીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. શું નામ ભાઈ? કરણભાઈ ભાઈનું નામ છે, જે આ લીલી ડુંગળીનું વેચાણ કરે છે. આ એક નંબર ધાણા છે, જેનો ભાવ પાંચસો રૂપિયા વીસ કિલાનો ભાવ છે એક નંબર ધાણાના, ને નબળું ધાણા વીસ રૂપિયા વેચાય છે. સારું એક નંબર વીસ ત્રીસ રૂપિયા, પાંચસોથી છસો રૂપિયા સુધી વેચાય છે એક નંબર ફ્રેશ ધાણા. હરેશભાઈ ખેડૂતનું નામ છે ને જે રાજપરાથી ધાણા વેચે છે. આ બીટનો પાથરો છે, જેનો ભાવ એંસી રૂપિયાથી લઈને સો રૂપિયા સુધી વેચાય છે. આ બીટનો પાથરો ને રણછોડભાઈ ભાઈનું નામ છે, જે આ બીટનું વેચાણ કરે છે. આ છૂટા બીટ છે એક નંબર, જેનો ભાવ પચાસથી લઈને સાઠ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ ફ્રેશ બીટ છે, જે અહીંનું લોકલ અને જેનું આ ભાઈ વેચાણ કરે. શું નામ ભાઈ? પરસોત્તમભાઈ ભાઈનું નામ છે, જે આ બીટનું વેચાણ. આ અળવીના પાન છે, જેના પાત્રામાં ઉપયોગ થાય છે અને આ ચોરવડ બાજુથી આવે છે. શું ભાવ વેચો?
જેનો ભાવ બારથી લઈને પંદર રૂપિયા સુધી પૂર્યું વેચાય છે. અને જે નાનું ભાઈ ભાઈનું નામ છે, જે આ પાનનું જે વેચાણ કરે છે. આ એક નંબર પાલક છે, એકદમ તાકાતવાળો પાલક, મોટા પાનનો. શું નામ ભાઈ? સગનભાઈ. સગનભાઈ જે કેડીથી આવે છે. શું ભાવ વેચો છો? જેનો ભાવ દોઢથી લઈને બે રૂપિયા સુધી આ પાલકનું પૂર્યું વેચાય છે. આ મીઠો લીમડો છે, જેનો ભાવ પાંચ રૂપિયાનું પૂર્યું વેચાય છે. આ મીઠા લીમડાનું. શું નામ ભાઈ?
ભાઈ, લીમડો દહ નો એક છે, બે ના ત્રણ છે. જયેશ મકવાણા કાથરોટા થી.
જયેશભાઈ મકવાણા, જે કાથરોટાથી આ લીમડો વેચે છે.
આજ લીમડામાં તેજી હો, દહ નો એક જ છે.
વેના ત્રણ પૂરિયા વેચાય છે. આ મીડિયમ એવો ફુદીનો છે, જેનો ભાવ પાંચ રૂપિયાથી લઈને સાત રૂપિયા સુધી પૂર્યું વેચાય છે. શું નામ ભાઈ?
અરવિંદભાઈ.
અરવિંદભાઈ કુવાડવાથી આવે છે ફુદીનો લઈને. આ વટાણા છે, જેનો ભાવ સાઠ રૂપિયાથી લઈને સિત્તેર રૂપિયા સુધી કિલો વેચાય છે વટાણા. આ ગાજર છે, જેનો ભાવ ત્રીસથી લઈને ચાલીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ કોબીજ છે, જેનો ભાવ વીસથી લઈને પચીસ રૂપિયા સુધી કિલો વેચાય છે હોલસેલમાં. આ ગુવાર છે, જેનો ભાવ સિત્તેરથી લઈને એંસી રૂપિયા સુધી કિલો વેચાય છે. આ પીળી મરચી છે, જેનો ભાવ ત્રીસથી પાંત્રીસ રૂપિયા કિલો વેચાય છે. આ સાતસો ત્રીસ એકદમ લાઇટવાળું મરચું છે, જેનો ભાવ ચાલીસ રૂપિયા કિલો વેચાય છે, જે હોલસેલ ભાવ છે દસ વીસ કિલોનો. આ આમળા છે, જેનો ભાવ પચીસથી ત્રીસ રૂપિયા કિલો વેચાય છે. આ વાલોળ છે, જેનો ભાવ પચીસથી ત્રીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ કાચી કેરી છે, જેનો ભાવ પચાસથી લઈને સાઠ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ આદુ છે, જેનો ભાવ ચાલીસથી લઈને પચાસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ ગુલાબી રીંગણું છે, જેનો ભાવ પંદરથી વીસ રૂપિયા કિલો વેચાય છે. આ દાણાવાળા ચોરા છે, જેનો ભાવ ત્રીસથી ચાલીસ રૂપિયા કિલો વેચાય છે. આ ભીંડો છે, જેનો ભાવ પાંત્રીસથી લઈને ચાલીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ દાણાવાળા વાલ છે, જેનો ભાવ સિત્તેર રૂપિયા કિલો વેચાય છે. આ ગલકા છે, જેનો ભાવ ત્રીસથી લઈને ચાલીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ આ ફુલાવર છે, જેનો ભાવ ઉધડું બસોથી લઈને ત્રણસો રૂપિયાનું ઉધડું પોટલું વેચાય છે ફુલાવરનું. આ લીલા રીંગણા છે, જેનો ભાવ પચીસથી લઈને ત્રીસ રૂપિયા સુધી કિલો આ લીલું રીંગણું વેચાય છે. આ હળદર છે, જેનો ભાવ ચાલીસથી લઈને પચાસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ ગુલાબી લાંબુ રીંગણું છે, જેનો ભાવ પંદરથી વીસ રૂપિયા કિલો વેચાય છે. આ પુરિયાવાળા ચોરાએ, જે પચીસથી ત્રીસ રૂપિયા કિલો વેચાય છે. આ નાસિક લાંબુ ટમેટું છે, જેનો ભાવ અઠ્યાવીસથી લઈને ત્રીસ રૂપિયા સુધી કિલો વેચાય છે, જે વીસ પચીસ કિલોનું કેરેટ આવે, જેનો ભાવ છે અઠ્યાવીસથી ત્રીસ રૂપિયા કિલો નાસિક લાંબુ ટમેટું. આ ટિંડોરા છે, જેનો ભાવ વીસથી ત્રીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ બ્લેક ડાયમંડ કાળું મોટું રીંગણું છે, જેનો ભાવ ત્રીસથી લઈને ચાલીસ રૂપિયા સુધી કિલો વેચાય છે આ રીંગણું. આ દેશી કાકડી છે, જેનો ભાવ પાંત્રીસથી લઈને ચાલીસ રૂપિયા સુધી કિલો વેચાય છે, જે દસ કિલાની બોરી આવે છે. આ જી ફોર મરચી છે, જેનો ભાવ વીસથી લઈને પચીસ રૂપિયા સુધી કિલો વેચાય છે ફોરજી મરચી. આ ચૂરણ છે, જેનો ભાવ પચાસથી લઈને સાઠ રૂપિયા સુધી કિલો આ ચૂરણ વેચાય છે. આ કાચા કેળા છે એક નંબર, જેનો ભાવ પંદરથી લઈને વીસ રૂપિયા સુધી કિલો વેચાય છે, જે આ જથ્થાબંધનો ભાવ છે. ચાલીસથી પચાસ કિલોની બોરી આવે છે કાચા કેળાની. આ એપલ ગોટી રીંગણા છે, જેનો ભાવ પંદરથી લઈને પચીસ રૂપિયા સુધી કિલો વેચાય છે.